ડીસાની જીઆઈડીસીમાં ફરી ફૂડ વિભાગની ટીમે તેલ મિલમાં દરોડા પાડ્યા પામોલીન અને સોયાબીન તેલના સેમ્પલ લીધા ચકાસણી અર્થે મોકલાશે ડીસાઝેરની જીઆઈડીસીમાં ઘી તેલ મરચું હળદર સહિતની ખાદ્ય ચીજોમાં મોટા પ્રમાણમાં ભેળસેળ કરવામાં આવે છે ત્યારે એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે ફૂડ વિભાગની ટીમે ડીસા જીઆઈડીસીમાં આવેલ પામોલિન અને સોયાબીન તેલના સેમ્પલ લીધા હતા ડીસાની જીઆઈડીસીમાં તેલ મિલોની અંદર મોટા પ્રમાણમાં ભેળસેળ કરવામાં આવે છે તેવી એક જાગૃત નાગરિક રજૂઆત કરતા શરૂ કરી હતી અને આજે ફૂડ ઇન્સ્પેક્ટર પ્રિયંકાબેન ચૌધરીની સહિતની ટીમ જીઆઈડીસીમાં પ્લોટ નંબર બત્રીસમાં માં આવેલ શ્રી સવાઈ માર્કેટિંગ ઓઇલ મિલમાં ઓચિંદી તપાસ હાથ ધરી હતી તેમજ ઓઇલ મિલમાંથી શંકાસ્પદ પામોલીન અને સોયાબીન તેલના જુદા જુદા સેમ્પલ લીધા હતા ફૂડ વિભાગ સેમ્પલ લઈ ચકાસણી અર્થે મોકલાશે અને તેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ ફૂડ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું ડીસા જીઆઈડીસી વિસ્તારમાં અવારનવાર ફૂડ વિભાગની કાર્યવાહીથી અન્ય ભીડસેડિયા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો